હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ જ્યારે 7 તારીખથી જ એક મીડિયામાં ન્યૂઝ છવાણા કે દ્વારકામાંથી મોટી માત્રામાં જે ડ્રગ્સ પકડાયો, ખાસ જે ડ્રગ્સ પકડાયો છે એમાં ખાસ દેવભૂમિ દ્વારકાના જિલ્લા પોલીસ અધ્યક્ષ એટલે કે એસપી શ્રી નીતિશ પાંડે અને એવા જ જાબાજ ઓફિસર સાગર રાઠોડ સાહેબ, જેની મહેનત છે રંગ લાવી છે. ખાસ જે એક દરિયા સાગરકાંઠાનો વિસ્તાર અને જેમની સુરક્ષા અને પેટ્રોલિંગ દરમિયાન જે એક વિદેશી તાકાત ઘૂસતી હતી અને રોકી છે. તો આપણે આપણી સાથે અહીંયા સાગર રાઠોડ સાહેબ છે. સાહેબ, જે પોલીસને આવી સફળતા મળી છે, એક મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, કેવી રીતે અને સાહેબ કેવી રીતે આ બધું થયું છે?
ગઈકાલે તારીખ 15/6ના રોજ અમને દ્વારકા પોલીસ સ્ટેશનના ચંદ્રભાગા વિસ્તારમાંથી પોલીસનું પેટ્રોલિંગ દરમિયાન અમારા એસઆરડીના માણસો પણ ત્યાં પેટ્રોલિંગમાં હતા, પોલીસની ટીમ્સ અલગ અલગ પેટ્રોલિંગમાં દરિયા કિનારે હોય છે. એમને એક શંકાસ્પદ પેકેટ, એક બેગ મળતા એ પોલીસનો થાણા અધિકારીનું ધ્યાન દોરતા અને જ્યાં સ્થળની એમાં વિઝિટ કરતા અમને શંકાસ્પદ લાગતા અમે એફએસએલને બોલાવેલ છે. એફએસએલ દ્વારા ટેસ્ટિંગ કર્યા બાદ અમને ખ્યાલ આવેલ કે એ વસ્તુ ચરસ છે, જેનું એમાં જે બેગને ખોલતા અમે એમાંથી 9 પેકેટ મળેલા હતા અને એ 9 પેકેટનું વજન આશરે 9 કિલો ને 973 ગ્રામ જેવું હતું, જેની કિંમત 4 કરોડ ને 99 લાખ સુધી માની શકાય છે. ત્યારબાદ અમારે પોલીસ પેટ્રોલિંગ દરમિયાન જ આગળના વાછુ ગામના દરિયા કિનારે પણ અમને એક બેગ મળેલું હતું, જે પણ શંકાસ્પદ જણાતા તેનું એફએસએલ દ્વારા ટેસ્ટિંગ કરાતા અને તેમાંથી પેકેટ્સ જોતા તેમાં 29 પેકેટ્સ હતા અને જેનું વજન 31 કેજીસ હતું અને એ પણ ચરસ હોવાનું માલુમ પડેલું એફએસએલ ટેસ્ટિંગ કર્યા બાદ, જેની કિંમત 15 કરોડને 53 લાખ સુધી માની શકાય છે. ત્યારબાદ તેનાથી આગળ અને ગોરિંજા ગામના દરિયા કિનારે પણ પેટ્રોલિંગ દરમિયાન જ અમને એક શંકાસ્પદ બેગ મળેલું, જેમાં એ બેગ જોતાં અમને 26 પેકેટ્સના અનનોન પેકેટ્સ મળેલા, સસ્પિશિયસ પેકેટ્સ હતા, જેમનું એફએસએલ દ્વારા ટેસ્ટિંગ કરાતા તે પણ ચરસ હોવાનું માલુમ પડેલ. એટલે કુલ એવી રીતે અમને 3 જગ્યાએથી ટોટલ 64 પેકેટ્સ મળેલા છે અને જેનું વજન 68.5 કેજી ટોટલ માની શકાય છે અને જેની ટોટલ કિંમત 34 કરોડ અને 35 લાખ સુધીનું ડ્રગ્સ ગઈકાલે અમે સીઝ કરેલું છે. અને હાલ અમારે જે અગાઉ ગુનો દાખલ થયેલો છે એ ગુના સંદર્ભમાં અમે તમામ મુદ્દામાલ કબજે કરેલો છે અને વધુ તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, ખાસ કરીને જે ડ્રગ્સ મળ્યા છે કેવી રીતે દરિયા કિનારે પાણીમાંથી આવ્યા છે કે એમને એમ ક્યાંય કિનારા પર કેવી રીતે પોલીસે ગોઈતા છે?
પોલીસે ફૂટ પેટ્રોલિંગ કરીને અને જ્યારથી સૌ પ્રથમ 7 તારીખના રોજ જે ગુનો દાખલ થયેલો, અમે ડ્રગ્સ મળેલા હતા, ત્યારબાદથી એક્ટિવ પોલીસ એક્ટિવલી દરિયા કિનારાનું પેટ્રોલિંગ કરી રહી છે અને 24/7 પોલીસ પ્રેઝન્સ દરિયા કિનારે હોય છે અને એ પેટ્રોલિંગ દરમિયાન જ એ વિઝિબલ થયેલા. અને આમાં ડ્રગ્સ જે હોય છે એ મોસ્ટલી દરિયા કિનારે મારફતે, પાણી મારફતે, પવન પાણીના વેગથી કિનારા પર પહોંચી જતા હોય છે અને આપણને મળી ગયા છે એટલે અમે સીઝ કરેલા છે.
તો જે કરોડોની રૂપિયાનું જે ડ્રગ્સ છે, દ્વારકા પોલીસને આમ તો સફળતા કહીએ, શું કામ કે દરિયા કિનારે સઘન પેટ્રોલિંગ કરી અને બધા જ દરિયા કિનારે વાછુથી કરી અને જે ગુરિંજા ગામ છે, ચંદ્રભાગા છે વગેરે જગ્યાએ મહેનત કરી અને જે પોલીસે કરોડો રૂપિયાનો ડ્રગ્સનો જથ્થો છે એ સીઝ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ પણ હજી ચાલુ રાખવામાં આવી છે.